દાહોદ નગરપાલિકામાં આજે ત્રિમાસિક સામાન્ય સભાની સાથે વિવિધ સમિતિના ચેરમેનોની વરણી કરવામાં આવી હતી, જેમાં સમિતિના ચેરમેનોની સાથે સાથે વિવિધ આડત્રીસ જેટલા એજન્ડાઓને સર્વાનુમતે ગણતરીની સેકન્ડોમાં બહાલી આપી સામાન્ય સભા પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. આ પહેલાં ભાજપના મોવડી મંડળમાંથી વિવિધ ચેરમેનના સમિતિના નામો બંધ કવરમાં સંગઠનના હોદ્દેદારો સામાન્ય સભામાં લઈને આવ્યા હતા. ત્યારબાદ પ્રથમ જમ્મુ કાશ્મીરમાં માર્યા ગયેલા સહેલાણીઓ, અમદાવાદ પ્લેન દુર્ઘટના તેમજ ગઈકાલે ગંભીરા પુલ તૂટવાની ઘટનામાં માર્યા ગયેલા લોકોની આત્માની શ્રદ્ધાંજલિ આપવા માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ વંદે માતરમના ગીત બાદ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ભાજપના ચૂંટાયેલા સભ્યોમાંથી પક્ષના નેતા દીપેશ લાલપુરવાળા તેમજ સુધરાઈ સભ્ય અરવાબેન ગેરહાજર રહ્યા હતા. આ સિવાય કોંગ્રેસના બંને સભ્યો પણ ગેરહાજર રહ્યા હતા. દરમિયાન વિવિધ ચેરમેનના સમિતિઓની વરણી કરવા માટે તમામ સભ્યોને વ્હીપ આપવામાં આવી હતી, તેમના હસ્તાક્ષર લેવામાં આવ્યા હતા. ત્યારબાદ બંધ કવરમાં આવેલા નામોની જાહેરાત કરવામાં આવી હતી અને ચૂંટાયેલા સભ્યોને અભિનંદન આપવામાં આવ્યા હતા. જે બાદ પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલા વિવિધ એજન્ડાઓને ગણતરીની સેકન્ડોમાં બહાલી આપી આજનું બોર્ડ પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હતું. બોર્ડ પૂર્ણ થયા બાદ તમામ નવનિયુક્ત ચેરમેનો એકબીજાને ભેટી અભિનંદન શુભકામનાઓ પાઠવી હતી. અત્રે નોંધનીય બાબત છે કે પાલિકાના પ્રમુખ અને સુધરાઈ સભ્યોમાં અગ્રણી રાજેશ દેસાઈના રાજીનામા બાદ યોજાઈ રહેલી સામાન્ય સભા તોફાની બનશે, વિરોધ વંટોળ ઊભો થશે તેવું લાગી રહ્યું હતું, પરંતુ કોઈપણ પ્રકારના વિરોધ કે હોબાળા વગર શાંતિપૂર્ણ માહોલમાં આ સામાન્ય સભા પૂર્ણ જાહેર થઈ હતી.
નમસ્કાર. આજરોજ દસ સાત બે હજાર પચીસના રોજ બાર ત્રીસ કલાકે દાહોદ નગરપાલિકાનું સામાન્ય બોર્ડ અને સાથે સાથે બહુ ચર્ચિત આપના દ્વારા મીડિયામાં આવતું હતું એ બાકી રહેતા સમય માટે દરેક ખાતાના સભાપતિઓની નિમણૂક કરવાનો બોર્ડનો વિષય હતો. એકથી ઓગણચાલીસ મુદ્દા હતા. એના દાહોદ નગરના અલગ અલગ વિકાસના કામો, મુખ્ય કરીને રસ્તાના કામો વિશેષ હતા અને સભાપતિઓ દરેક સભાપતિઓને અભિનંદન આપું છું. સાથે સાથે આજના બોર્ડની શરૂઆત પહેલાં આપણે અમદાવાદ ખાતે બનેલ પ્લેન દુર્ઘટના, પહેલગામ ખાતે બનેલ કાયરતાપૂર્ણ હુમલો આતંકવાદીઓનો અને ગઈકાલે જ એક ઘટના ઘટી, આપણે બરોડા ખાતેનો પેલો બ્રિજ જે તૂટી ગયો છે એનામાં જે પણ કંઈ મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન પાડી આ સભાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યાર પછી અલગ અલગ એકથી ઓગણચાલીસ મુદ્દા જે આપ સૌ હાજર હતા એ મુજબ લેવામાં આવ્યા છે. હું આપ સૌના માધ્યમથી દાહોદના નગરજનો માટે જે ખરેખર દાહોદ નગરનો એક વિકટ પ્રશ્ન છે એના પર થોડોક આપનું ફોકસ કરવા માંગુ છું. દાહોદ નગરનો સૌથી મોટો મુદ્દો છે પાણીનો. પાણી સમસ્યા ખરેખર કડાણાથી આવતું પાણી, પાટાડુંગરીથી આવતું પાણી, સાથે સાથે આપણે છેલ્લા ટૂંક સમયમાં દાહોદના નગરજનોએ જોયું છે ત્રણ વાવાઝોડા, અતિશય પ્રમાણમાં વરસાદ, એના કારણે ઘણી બધી તકલીફો, વિશેષ કરીને લાઇટની તકલીફો, વીજળીના ધાંધિયા હતા, એના લીધે અમે સમયસર પાણી નથી આપી શકતા. એ ચોક્કસ અમારી એ છે, પણ ટેકનિકલ ફોલ્ટ છે. અમારી ડિસ્ટ્રીબ્યુશન લાઇન ચોક્કસ ઓકે છે, પણ જો પાણીનો સપ્લાય અમે આવીએ તો અમે પૂર્ણ રીતે પાણી આપી શકીએ છીએ.